વંદે માતરમ, ભારત માતા કી જય. તરાપો ફાઉન્ડેશન વડોદરાની બહેનો દ્વારા પરિતાબેન શુક્લા, લીનાબેન પ્રધાન, પીપળિયા પ્રજ્ઞાબેન, સુધાબેન ગોસ્વામી, ધોળકિયા ભાવનાબેન અને તરાપો ફાઉન્ડેશનના તમામ સભ્યો દ્વારા શિક્ષણ થકી જ આપણા દેશને આગળ લાવી શકાય છે, શિક્ષણ એ જ કલ્યાણ છે, એ હેતુથી અને પ્લાસ્ટિક મુક્ત કરવાના અભિયાન સાથે દાહોદ જિલ્લાના અંતરિયાળ ગામોમાં બાળકોને શૈક્ષણિક કીટમાં શિયાળામાં સ્વેટર અને શૈક્ષણિક સત્રોમાં શૈક્ષણિક કીટમાં બેગ, પુસ્તકો, ચોપડા, પેન્સિલ, રબડ, સંચા, ચંપલ વગેરે જેવી કીટ તેઓ આપતા હોય છે. તો આજ રોજ હું વણઝારા સુરજકુમાર પન્નાલાલ આંગળી ચીંધ્યાનું પુણ્ય કરી આજ રોજ ડેમ વર્ગ મોટી ખજૂરી પ્રાથમિક શાળા, તાલુકો દેવગઢ બારિયાની શાળામાં બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી, જેમાં બાળકોને ચહેરા પર ખુશખુશાલ જોઈ ખૂબ આનંદ થયો. તેથી હું તરાપો ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
વાંધો નહીં. તને અત્યારે નહીં મળે બેટા, હું ચોપડા આપી દઉં ચલો, વાંધો નહીં, આવતો રહે.
એટલે નામ વગરના એ હા, નોટબુક એ લોકોને આપી દે.
આવતો રહે, ચાલો. બે જ છે ને? તમે કેમ દુખી થાવ યાર? બે બે આપી દેવાનું.
ખબર નહીં, એક બીજો છોકરો હતો.
એક નોટ આપી દે.
બીજું કોણ છે? બે બે નહીં થાય, એક એક જ.
કેટલા બે જ છે?
ના, અંદર છે.
આપણે હાલો.